જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 11નો 38મો શ્લોક સમજીશું. તવમાદિ વહ પુરુષ પુરાણ સત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ વેદાસી વેદમ ચ પરમ ચ ધામ તવ્યાતતમ વિશ્વમનંતરૂપ. આપ આદ પરમેશ્વર સનાતન પુરુષ તથા અદૃશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો અને આપ જ સર્વશ્રેય છો. આપ જ પરમ આશ્રય સ્થાનરૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. એ અનંતરૂપ આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. બધું જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના આધારે રહેલું છે, તેથી તેઓ અંતિમ આધાર છે. નિધાનમ એટલે કે બ્રહ્મજ્યોતિ સહિત સર્વ વસ્તુઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણની આશ્રિત છે. તેઓ જ આ જગતમાં જે જે ઘટનાઓ થઈ રહી છે તે સર્વના જાણકાર છે અને જ્ઞાનનો કોઈ અંત હોય તો તેઓ જ સમગ્ર જ્ઞાનના અંત પરાકાષ્ઠના રૂપ છે. તેથી તેઓ જ્ઞાન તેમજ ક્ષય છે. તેઓ જ્ઞાનના ઉદ્દેશ્ય છે, કારણ કે તેઓ સર્વવ્યાપક છે. તેઓ વૈકુંઠલોકમાં કારણરૂપ હોવાને લીધે દિવ્ય છે. દિવ્યલોકમાં પણ તેઓ મુખ્ય પુરુષ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.